જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમા મૂર્તિ યોગ્ય સ્થાન સ્થાપન મંજૂરીને લઈને કપડવંજ નગરપાલિકા સામે ઉગ્ર જન આક્રોશ સાથે રેલી. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જે દેશ હિત માટે લોખંડી પુરુષ તરીકે જાણીતા હતા અને દેશની એકતા અને આઝાદી માટે તેમનું બહુ જ મહત્વપૂર્ણ કાર્ય રહેલું હતું, ત્યારે આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ માટે સમગ્ર કપડવંજના સર્વે નગરજનો દ્વારા એક રેલી નગરપાલિકા સુધી કાઢવામાં આવી હતી અને સર્વે કપડવંજની દેશપ્રેમી જનતા જનાર્દન એક જ માંગણી હતી કે વહેલામાં વહેલી તકે શ્રી સરદાર પટેલ સાહેબની પ્રતિમા માટે ટાઉન હોલ પાસે રાષ્ટ્રીય ધ્વજ સાથે યોગ્ય જગ્યા તેમજ મંજૂરી મળવી જોઈએ. છેલ્લા કેટલાય વર્ષોથી આ અંગે ઠરાવ મંજૂર થવા છતાં પણ યોગ્ય કામમાં નિકાલ ના આવતા આજરોજ સમસ્ત પાટીદાર સમાજ, કપડવંજ શહેર અને તાલુકા સરદાર મંડળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા વિવિધ હિન્દુ સંગઠનો તેમજ કપડવંજ નગરના સર્વે જ્ઞાતિજનો, યુવા ભાઈઓ બહેનો, વડીલો, આગેવાનો એકત્રિત થઈ નગરપાલિકા સામે ઉગ્ર રજૂઆત કરી હતી, જેનું આવતીકાલે સાંજે 4 વાગ્યા સુધીમાં યોગ્ય કાર્ય મંજૂર થવાની નગરપાલિકા પ્રમુખ તથા મેમ્બરો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો આવતીકાલે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને લઈને યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં વધુ સંખ્યા સાથે જનરેલી સાથે આંદોલન કરવામાં આવશે તેવી પણ જાણકારી પ્રાપ્ત થયેલ છે. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24/7 live.
સીઓનું કામ બાકી હતું એ પતી ગયું છે. આજે ફાઇલ તૈયાર થઈ ગઈ.
હા બેન, તમારું 2 મહિના પહેલા તમારે સીઓ મેડમ વચ્ચે આપણે વાત નથી થઈ? આ ઠરાવ તમને બે એના આલેલો છે તો ભાઈ તકલીફ કઈ છે એમ કોને અમને?
હા, તે જે છે જોઈ લઈએ. આ બેન આવે તૈયાર કરી
તો બેન ભાઈ કેમ આટલું બધું વિલંબ કેમ થાય છે?
મારી વાત સાંભળો, અમે કઈ લડવા આવ્યા નહીં, અમે અમારો હક માંગવા માટે આવ્યા છીએ. અમે છેલ્લા 2019માં ઠરાવ થયો હતો, ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને સત્તા આપવામાં આવેલી છે, બરોબર? છતાં ચીફ ઓફિસર અને પ્રમુખ, અગાઉના પ્રમુખે પણ કશું નહોતું કર્યું, એટલે અમે પછી માગણી કરી, પછી 6 આવેદનપત્ર આલ્યા, 10 અરજી આલી, છતાંય આજ દિન સુધી જો નિકાલ ના આવતો હોય તો તમને કઈ તકલીફ છે એ તમે અમને જણાવો કે ભાઈ તમે જગ્યા નથી ફાળવવી તો ના લખીને આપી દો, તો અમે ઉપરથી મંજૂરી લાવીશું. નગરપાલિકાના કામમાં જો આ વસ્તુ આવતી હોય તો તમારે મંજૂરી આપવી જોઈએ અમને. તમે નથી આપતા એટલે અમારા બધા ખેલ કરવા પડે છે અને અમારા જાહેર રીતનું કામ છે. ભારત રત્ન સરદાર પટેલના સ્ટેચ્યુ માટે જો કપડવંજ આટલું મોટું શહેર હોય ને કપડવંજમાં સ્ટેચ્યુ ના હોય, એના માટે અમે માગણી કરેલી છે, તો એની માગણી ના સ્વીકારાય તો એનો અર્થ શું થયો?
જો 2019માં ઠરાવ મંજૂર, 1/11/2019 ઠરાવ મંજૂર થયેલો છે, બીજો 21માં ઠરાવ મંજૂર થયો હતો, બરાબર. પછી અમે આવી અરજીઓ લગભગ 10 આવી છે, બે વાર આવેદનપત્ર આવ્યું હતું, વિશ્વ હિન્દુ પરિષદના લેટર પેડ ઉપર પણ આપેલું છે. છતાંય જો આજ દિન સુધી નિકાલ ના થતો હોય તો કઈ આગળ કોમ અટકેલું છે અમને કહો.
અચ્છા મનુભાઈ, આજરોજ આપ નગરપાલિકામાં જઈને આવ્યા શ્રી સરદાર સાહેબના સ્ટેચ્યુ માટે, તો શું વાતચીત થઈ વિશે જાણ આપશો?
જય સરદાર. અમે ગઈકાલે પ્રમુખને જણાવેલું કે અમે 11 વાગે આવવાના છે, પણ પ્રમુખ આવ્યા નહોતા. 11:30 અમે અહીંયા આવ્યા ઢોલનગરા સાથે. પછી પ્રમુખને બોલાવવામાં આવ્યા અને પ્રમુખે જવાબદારી લીધી છે કે કાલે 4 વાગ્યા સુધી મોડામાં મોડી તમને મંજૂરી અમે આપી દઈશું. બધું ટેકનિકલ કારણોસર અટકેલું હતું એવું એમને જણાવ્યું, પણ બધા ડોક્યુમેન્ટ બધા રેડી હતા, કોઈ હવે મંજૂરીની બીજી જરૂર નથી. કાલે 4 વાગે અમને મંજૂરી નહીં આપો તો પણ અમે કામ ચાલુ કરી દઈશું, બરાબર. એટલે આ રીતના એમને અમે પણ કહીને આવ્યા અને એમને એવો જવાબ આપ્યો કે મોડામાં મોડું અમે કાલ 4 વાગ્યા સુધી તમને મંજૂરી આપી દઈશું.
જય સરદાર, જય સરદાર,
હા, આપનો પરિચય આપો.
જય સરદાર. હું એસપીજી ગ્રુપ ખેડા જિલ્લો 108 પ્રમુખ, બજરંગ દળ કપડવંજ પ્રમુખ. ઘણા સમયથી શ્રી સરદાર સાહેબના સ્ટેચ્યુ માટે માગણી કરેલ છે. ઘણીવાર આવેદનપત્ર આપવામાં આવેલ છે. છેલ્લા 3 મહિનાથી હું ને આપણા આદરણીય મનુકાકા 3 મહિનાથી નગરપાલિકાના ધક્કા ખાઈને થાકી ચૂક્યા છે. હવે આજ રોજ અમે નગરપાલિકાએ ભેગા થઈને જવાના છીએ. આર યા પાર પરમિશન નહીં મળે તો બી અમારી જબરદસ્તી સ્ટેચ્યુ લગાવવાની આવતી 31 ઓક્ટોબર 150મી સરદાર સાહેબની જન્મ જયંતિ અમે સ્ટેચ્યુ ઊભું કરવાના છીએ, તેની નોંધ લેવી. જય સરદાર.
આપનો પરિચય આપો.
મારું નામ અનંત પટેલ છે અને આજે હું કપડવંજ નગરપાલિકાવાળાને જણાવવા માગું છું કે જેને દેશ આખો એક કર્યો એ વ્યક્તિને આપણે માન આપવા માટે એક જગ્યાની માગણી કરી છે અને જગ્યા માટે વારંવાર અમારે અરજીઓ અને રજૂઆતો કરવી પડે છે. તેમ છતાંય નગરપાલિકાવાળાને જે ધ્યાન આપવાનું એ આપતા નહીં. એટલે આજે અમે નગરપાલિકામાં બધા ભેગા થઈને જગ્યાની માગણી માટે અમે આજે ચીફ ઓફિસરને મળવાના છે અને સરદાર સાહેબની પ્રતિમાનું સ્થાપન કરવા માટે અમે જગ્યાની માગણી કરવાના છે.
આપનો પરિચય આપો.
મારું નામ મનુભાઈ રામાભાઈ પટેલ, પાટીદાર સેના પ્રમુખ અને વિશ્વ હિન્દુ પરિષદમાં ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળું છું. અને નગરપાલિકામાં મેં છેલ્લી 3 ટર્મથી હતો અને મેં રાજીનામું આપ્યું. આજે કપડવંજની અંદર રાષ્ટ્રીય નેતા કહેવાય છે, કેન્દ્રીય નેતા કહેવાય આમ તો સરદાર વલ્લભભાઈ પટેલ, તેમનું સ્ટેચ્યુ કપડવંજમાં હતું નહીં. અમે 5 વર્ષથી માગણી કરેલી. 4 વર્ષ પહેલાં નગરપાલિકામાં ઠરાવ પણ કરાયો હતો. ચીફ ઓફિસર પ્રમુખશ્રીને સત્તા પણ આપવામાં આવી હતી. છતાં પણ આજ દિન સુધી આ લોકોએ અમને મંજૂરી આપી નથી જગ્યાની. જગ્યાની માગણી અમે લગભગ 5થી 6 વખત આવેદનપત્ર આપ્યું, 5-6 વખત રૂબરૂ ગયા, છતાં પણ મંજૂરી આલી નથી. એટલે આજે અમે રેલી સ્વરૂપે નગરપાલિકાએ જવાના છીએ અને તઈ આગળ જઈ અને હલ્લાબોલ કરવાના છીએ, કારણ કે હવે માગ્યા વગર તો માય નહીં આપતી, તો અધિકારીઓ તો બધા બેરા છે, કઈથી આપવાના છે? એટલે અધિકારીઓની શાન ઠેકાણે લાવવા માટે અમે આજ રોજ જવાના છીએ નગરપાલિકાએ.